હજી હે ને ભેં થઈ નથી, એટલે આપણે આજે પાડાને બાંધી બીજદાન કરાવવું જોઈએ. થઈ જશે પાડાથી, વિચારે બીજદાન કરાવી નાખીએ. આ તો ઉડીનું ઊભો રહી ગયો પાછો. હજી થઈ નહીં. ભૂકો નાખી દીધો, ખાઈ લીધો, તો ખાવા મૂકી ગયો. આપણે જો ભેહું છોડીને હાલતા થઈ આવે, ઘડીક વાર ચક્કર મારી આવી. આપણે જાફરી લગભગ ફરી ગઈ છે અત્યારે, એકાદ બે ફેરા લાગ્યું એવું, કેમ કે પાડો જ રાખે નાનકડો પડે ને ભેં મોટી થઈ જાય. નકર પછી વિચાર હતો બીજદાન મુકાવીશ, સારા બુલ રેકોર્ડ વાળો બુલ હોય સારો, તો આપણે એનું પણ બીજદાન કરાવી નાખત. આ ભગત અહીંયા રખડે ને ઓલી આમ ભેં હું ઊભી છે, અડધી આમણી કરી ગઈ ને એને હાકી લે. તો આપણે જો બધી ગાયો અહીંયા બેઠી ઊભી રહી ગઈ અત્યારે. આજે અહીંયા રેડી અહીંયા બેઠી તેમણે ઊભી થઈ ગોરીને આ બંસી આપણે અહીંયા આવી ગઈ. ના પાડેડા બેઠા રાધા અડધી ચરે છે, પેડિયાને ખાય, બાકીને જો અહીંયા બેઠી હું બધી ભેગી, કેમ કે એક લીમડાનો છાંયો સારો છે અને આ બાવડા નહીં પણ બાવડો પડી ગયો આખો. અને આપણે ને પાણી છાંટવાનું છે આનાથી. હવે ને પાણીનો છંટકાવ કરી નાખે એટલે ટાઢી પડી જાય હું. અને આપણી જાફરી થઈ તો ગઈ છે, ત્યાં બધા એમાં પાણી છાંટી દઈ. આપણે હે ને બેહું લ્યો ત્યાં છોડી નાખી સાંજે દોવાઈ ગઈ, જાય પાછી વારી નાખી. આમની ચક્કર મારી લીધી એટલે હવે અહીંયા ઢગલામાં ખાહે.
આપણે જો અત્યારે અહીંયા બેઠા છીએ સેજલને બે જે મોટા બગાડે માથે ધોળ ઉડાડવા આવી ક આ બધી ઊભી અહીંયા. આપણે અહીંયા ઊભી ને આ સેજુ ફરિયા એ હવે કતો આ બધી અહીંયા ઊભી છે. અમારે બેન અહીંયા બેહવાનું ચોકીદારમાં, કેમ કે ઓલી બે નીકળી જાય, આ રાડિયું છે ને થોડીક એટલે. હમ ગમે એવું રડતી હોય ને કેમેરા ચાલુ થાય ને એટલે પૂરું. જો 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 મોટા બગાડે. કે ચારા તો બહુ પાડે બધાને કા જો સામેના કેમેરા ને એટલે વધારે દેખાય. બાકી જો ભેહું બધી આવડે અહીંયા પૂરી ગઈ છે અત્યારે ધાણાના ભૂકામાં જ. ભાઈ કોમેન્ટ કરતા કે ધાણાનો ભૂકો ગરમ ન લાગે, ગરમ ન લાગે, ભૂકો ટાઢો બહુ થાય. કેમ કે આપણે ભેહુંને દસ બાર વર્ષથી અમે ખવડાવી છીએ, કોઈ દી અમારે ગરમ નથી લાગ્યું. આ બાકી ખાતો ન હોય ને અમુક ભેહુંને ન હદે એટલે એને ગરમ લાગ્યું હોય. મારે ગાયું ખાય, ભેહું ખાય. ગાયું આપણે અમે ખાઈએ જો ઓલા ઢગલા માથે ચડી ને અહીંયા જમના આપણી કપાસની હાઠીમાં છે ને રૂ નો ગયા હતો ને એ બધા વીલી વીણી વીણી ખાય બધું. જય માતા મિત્રો, કેમ છો મજામાં? આજે આ ભાઈ છે ને આપણે આવ્યા છે લગ્નમાં. અત્યારે વાહે દાંડિયા રસ અહીંયા ચાલુ છે ને આપણે અહીંયા ઊભા ઘડીક વાર. આપણા સબસ્ક્રાઈબર છે. આપણો વિડીયો આજ સુધી રાખશો ને લગ્નનો વિડીયો ને બીજે દિવસે આવશે. વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી બધાને, જય શ્રી રામ.